અંકલેશ્વરના શારદા ભવન ખાતે ભરૂચ સુરત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો હતો.
ભરૂચ જિલ્લા પંચાયત આઈસીડીએસ શાખા અને સુરત ઝોન વિભાગીય નાયબ નિયામકની કચેરીના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના શારદા ભવન ખાતે ભરૂચ સુરત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે ભૂલકા મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ મેળામાં વિવિધ કૃતિઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી, જ્યારે મહેમાનોએ ભૂલકા મેળા પ્રદર્શન નિહાળ્યું હતું. આ ભૂલકા મેળામાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા પંચાયતના સભ્ય તેમજ આમંત્રિતો અને ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
તેમાં વિવિધ જિલ્લાની અ, પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જે સત્તર થીમ છે એની કૃતિ ટીએલએમ નિદર્શન રાખવામાં આવેલું છે. તેમજ બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવશે, પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ કૃતિ રજૂ કરવામાં આવશે અને આંગણવાડીના બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ થીમને લઈ અને આજરોજ તમામ જિલ્લાઓ પોતપોતાનું નિદર્શન અને કૃતિ રજૂ કરશે. તેમાંથી જે સારી કૃતિ રજૂ કરશે એને નંબર આપવામાં આવશે. તેની સાથે સાથે આપણે બેટી બચાવો, મિશન લાઈફ, વિવિધ અ, થીમને લઈ અને આજરોજ ભૂલકા મેળાનું આયોજન કરેલ છે.
આજ રોજ ભરૂચ જિલ્લાનો અને સુરત ઝોન કક્ષાનો ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવેલ છે. પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત અ, ભૂલકા મેળાનું આયોજન કરેલ છે. તેમાં સત્તર થીમ આધારિત અ, કૃતિ, સત્તર થીમ આધારિત ટીએલએમ નિદર્શન કરવામાં આવેલ છે અને બાળકો દ્વારા અને pre school block P S C instructor દ્વારા કૃતિ રજૂ કરવામાં આવેલી છે અને એમાંથી એકથી ત્રણ નંબરને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ છે અને એમાં ભરૂચ જિલ્લાએ ભાગ લીધેલ છે.